ઓગણત્રીસ જૂન બે હજાર પચીસથી ધન, વૈભવ અને ઐશ્વર્યના દાતા શુક્ર આવશે વૃષભ રાશિમાં. તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે હવે તમારું પ્રેમ જીવન? શુક્ર પોતાની જ વૃષભ રાશિમાં પ્રવેશ કરી અને ખૂબ બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું પોતાની જ રાશિમાં ગોચર જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો ઓગણત્રીસ જૂનથી આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થશે શુક્ર ગોચરને કારણે મોટા ફેરફાર, આવો જાણીએ. તો પ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષર હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં બીજા અને સાતમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર એ તમારા બીજા ભાવમાં થશે. સામાન્ય રીતે બીજા ભાવમાં શુક્રનું ગોચર સારું પરિણામ આપતું માનવામાં આવે છે. વધુમાં શુક્ર પોતાની રાશિમાં રહેશે, તેથી શક્ય હોય ત્યાં સુધી તે તમને તમારા પક્ષમાં પરિણામો આપવા લાગશે. પરંતુ શનિનું ત્રીજું દ્રષ્ટિકોણ તમારા બીજા ભાવ રહેશે, જે એક નબળી સ્થિતિ છે. તેથી શનિના પ્રભાવને કારણે કેટલાક નકારાત્મક પરિણામો મળી શકે છે, પરંતુ શુક્રનું ગોચર તે નકારાત્મકતાને ઘટાડવાનો પ્રયત્ન કરતું રહેશે. આવી સ્થિતિમાં શુક્રના ગોચરને કારણે તમને નવા કપડાં અને નવા ઘરેણાં વગેરે મળી શકે છે. સંગીતમાં તમારી રુચિ વધી શકે છે. તમને પરિવારના સભ્યો સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવવાની તક મળી શકે છે. તમને નાણાકીય બાબતોમાં પણ સારો લાભ મળી શકે છે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં પણ અનુકૂળતા વધતી જોવા મળી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, વૃષભ રાશિના જાતકોની. શુક્ર વૃષભ રાશિના જાતકો તમારી કુંડળીમાં ફક્ત લગ્ન કે રાશિનો સ્વામી જ નથી, પરંતુ તે તમારા છઠ્ઠા ભાવના પણ સ્વામી છે અને વૃષભ રાશિમાં ગોચર એ તમારા પહેલા ભાવમાં થશે, એટલે કે તે પોતાની જ રાશિમાં રહેશે. પ્રથમ ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામો આપતું માનવામાં આવે છે. વધુમાં શુક્ર પોતાની જ રાશિમાં રહેશે, તેથી તમને સારા પરિણામો મળશે. શુક્ર શનિની નકારાત્મકતાને પણ ઓછી કરી શકશે. પરિણામે તમે આ ગોચર દરમિયાન સંપત્તિ અને સુખ એકઠા કરી શકો છો, સુખ મેળવી શકો છો. શુક્રના ગોચરને કારણે તમને નાણાકીય બાબતોમાં પણ લાભ મળી શકે છે. વૃષભ રાશિના વિદ્યાર્થીઓને પણ સામાન્ય રીતે સારા પરિણામો મળતા જોવા મળશે. ખાસ કરી અને કલા સાહિત્યના વિદ્યાર્થીઓને ખૂબ સારા પરિણામો મળી શકશે. આ ગોચર લગ્ન વગેરે સંબંધિત બાબતોને પણ આગળ વધારવા માટે અનુકૂળ પરિણામો આપશે. પ્રેમ સંબંધોમાં પણ અનુકૂળતા આવવાની શક્યતા રહેશે. મનોરંજનની સાથે શુક્રનું ગોચર વ્યવસાય વગેરે બાબતોમાં પણ તમને અનુકૂળ પરિણામો આપી શકે છે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. શુક્ર તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી છે અને બારમા ભાવના પણ સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા બારમા ભાવમાં થશે. સામાન્ય રીતે બારમા ભાવમાં શુક્રનું ગોચર સારું પરિણામ આપતું માનવામાં આવે છે. તેમ છતાં પાંચમા ભાવનો સ્વામી બારમા ભાવમાં જવામાં સારું માનવામાં આવતું નથી. આ જ કારણ છે કે તમારા પ્રિયજનોથી તમે દૂર રહી શકો છો, એટલે કે તમે દૂરના સ્થળે મુસાફરી કરી શકો છો અથવા તમારે ન ઈચ્છતા હોવા છતાં દૂર જવું પડી શકે છે. જો કે વ્યવસાય માટે કરેલી યાત્રાઓ ફાયદાકારક રહેશે. દૂર અભ્યાસ કરવાનો પ્રયાસ કરતા વિદ્યાર્થીઓને પણ સકારાત્મક સમાચાર સાંભળવા મળી શકે છે. શુક્રનું આ ગોચર આનંદ અને વૈભવ માટે પણ અનુકૂળ પરિણામો આપી શકે છે. ખાસ કરીને મનોરંજનના ક્ષેત્રમાં આ ગોચર અનુકૂળ પરિણામો આપવાનું કામ કરી શકે છે. કદાચ આ જ કારણ છે કે તમને અભ્યાસ અથવા અન્ય બાબતોમાં થોડી ઓછી રુચિ લાગશે, પરંતુ આ મનોરંજન અને આનંદની દૃષ્ટિએ આ ગોચર તમારા માટે સારું રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ચોથા ઘરના સ્વામી છે તેમજ લાભ ભાવના પણ સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા લાભ ભાવમાં થશે. લાભ સ્થાનમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામ આપનાર માનવામાં આવે છે. વધુમાં શુક્ર તમારા લાભ સ્થાનમાં રહેશે, આ સારી વાત છે. આવી સ્થિતિમાં શુક્ર તમને વિવિધ બાબતોમાં લાભ આપવા લાગશે. તમને સારી ખુશી અને લાભ મળી શકે છે, ખાસ કરીને જમીન, મિલકત, વાહન વગેરેમાંથી. તમે મુસાફરી કરી શકો છો, તમે મુસાફરીનો આનંદ માણી શકો છો. શુક્રનું આ ગોચર ધન અને સમૃદ્ધિમાં પણ વધારો કરી શકે છે. તમને સંબંધિત કાર્યમાં સફળતા મળવાની પણ પ્રબળ શક્યતાઓ રહેશે. ભાઈઓ અને મિત્રો તરફથી તમને સારો સહયોગ મળી શકે છે. જો માતા પક્ષે કોઈ ચિંતા રહી હોય તો તે ચિંતા પણ હવે દૂર કરી શકાય છે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ત્રીજા ભાવના સ્વામી છે અને દસમા ભાવના પણ સ્વામી છે. વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા કર્મસ્થાન એટલે કે દસમા ભાવમાં થશે. દસમ ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે સારું પરિણામ આપતું નથી ગણવામાં આવતું. આ ગોચર વિશે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે દસમા ભાવમાં શુક્રનું ગોચર માનસિક ચિંતા અને કલેશ આપે છે. તે નોકરી, વ્યવસાય વગેરેમાં અવરોધ ઉત્પન્ન કરવાવાળું કામ કરી શકે છે. કામમાં નિષ્ફળતા આપી શકે છે અને સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં સમસ્યાઓ આવી શકે છે. પરંતુ તમારી બાબતમાં જોઈએ તો આવા પરિણામો દેખાતા નથી, કારણ કે શુક્ર પોતાની રાશિમાં જ વિરાજમાન છે. તેથી તે સંબંધિત બાબતોમાં શક્તિ આપશે, પરંતુ તેમ છતાં ક્યારેક આ બાબતોમાં કેટલીક મુશ્કેલીઓ પણ આપી શકે છે. તેનો અર્થ એ છે કે ચિંતા પછી ચિંતાનો ઉકેલ પણ મળશે.
કોઈની સાથે વિવાદ પછી સમાધાન થઈ શકે છે. નોકરીમાં મુશ્કેલી પછી મુશ્કેલી દૂર કરવાના માર્ગ મળી શકે છે. વ્યવસાયમાં પણ મુશ્કેલી પછી તમને લાભ મળી શકે છે. તમને કામમાં સફળતા મળશે અને સરકારી વહીવટ સાથે નારાજગીનું વાતાવરણ પણ દૂર થઈ શકે છે. એનો અર્થ એ છે કે મુશ્કેલીઓ પછી ઉકેલો મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. તો કન્યા રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં બીજા ભાવના સ્વામી તેમજ ભાગ્ય ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર દરમિયાન ભાગ્યના સ્વામી શુક્ર તમારા ભાગ્ય સ્થાનમાં રહેશે. સામાન્ય રીતે ભાગ્ય ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનાર માનવામાં આવે છે. વધુમાં ભાગ્યનો સ્વામી શુક્ર ભાગ્ય ભાવમાં આવ્યો છે, તે સ્વાભાવિક છે કે તે ભાગ્યને મજબૂત બનાવવાનું કામ કરશે. એટલે કે તમને ફક્ત તમારા કાર્યો અનુસાર પરિણામ મળશે જ નહીં, પરંતુ ભાગ્યના સારા સહયોગને કારણે તમે કોઈ પણ કાર્ય અથવા કોઈ પણ સિદ્ધિ પ્રાપ્ત કરવામાં સરળતાનો અનુભવ કરશો. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં પણ સરળતા રહેશે. ધાર્મિક યાત્રાઓની શક્યતા રહેશે. પરિવાર કે સંબંધીઓમાં પણ શુભ કાર્ય થઈ શકે છે. એટલે કે શુક્રનું આ ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપશે. નાણાકીય અને પારિવારિક બાબતોમાં પણ સારી સુસંગતતા જોવા મળી શકે છે.